તો hello, welcome to my new blog. બધાને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ. તો કેટલા દી પછી આપણો સુખનો સૂરજ ઉગી ગયો હોય, કારણ કે દિવાળી આવે એટલે નવા લુગડા લેવા જવાનું હોય. અને હવે પછીનું આપણે યુટ્યુબ ભેગું કે ને કે આમ વાત કરી લીધી કે હવે આપણી આઈડીમાં કોઈ દી સ્ટ્રાઇક નહીં આવે, એટલે આઈડી આપણી ક્લિયર થઈ ગઈ છે. અને હવે આપણે એક ખાસ ધ્યાન મારે રાખવાનું કે કોપીરાઇટ ન આવે એવી વસ્તુ નથી મૂકવાનું. અને હવે આજથી બ્લોગમાં આપણે એવું ચાલુ કરી કે અંદર ઇમોજિંગ બધા, કેમ કે ઘણા ખરા યુટ્યુબર ઘણા ફની વસ્તુ મૂકે અંદર, તો આપણે પણ મૂકવાના છે. તો આપણે જો બ્લેક પેન્થર સામે પડ્યું જ છે અને એની નંબર પ્લેટ નાખવાની એ હજી આવી નથી. અને આપણે જો મસ્ત મજાના એર વધારી નાખ્યા છે, તો બ્લેક પેન્થરની નંબર પ્લેટ એ થોડાક દીમાં આવી જાય છે. તો જાવી આપણા રવિના ઘરે. પહેલાં તો હે ને ઘરનું કામ છે, એટલે કે દહીણું મૂકવા જવાનું, દહીણું મૂકીને રવિના ઘરે જવી, એના થોડા કપડાં બદલવાના છે, એ બદલાઈ આવી અને આપણે નવા કપડાં લઈ આવી, પછી તમને દેખાડી. તો હાલો જાવી. તો મિત્રો, આપણા ગામમાં ગયા હતા, લુગડાની તો લઈને આવતા રહ્યા, બટ હા.
મેગાફોન એમ.
હા, એવું કંઈક નામ આવે, જોઈ લો. અને આપણે જો હરાભાઈને ઘરે આવતા રહીએ તો હું કચરા અને કલર કરવા. તો આપણે અહીંયા ઉપર ચડી ગયા ફેરી ઉપર, અને જો આપણા કારીગર બધા રેડી થઈ ગયા. સામે મૂકી દીધો હે ટીડીઓ, બાકાજી કે બોલાવવાની છે, આ બધું સાફ કરવાનું છે. આપણું ઘર તો ઓન નથી સાફ કરવાનું, આપણે હગે વખતે કરશું, જેથી કરવા થાય તેથી. અત્યારે આપણે હરાભાઈનું ઘર કરી નહીં. મિત્રો, આપણા હાથમાં લઈ લીધો હવે બ્લોઅર અને જોઈ લો, નરિયા સાફ કરો. ઠેઠ સુધી બ્લોઅર નો પહોંચે એટલે ટેકનોલોજી કેવી કરી જો, બ્લોઅરમાં બીડાઈ ભૂંગળી અને જોઈ લો, જો જોઈ લો ટેકનોલોજી હો ભાઈ, ભાઈ ઉડે તો હતા જો. જોઈ તો મિત્રો, આપણે જો આઈમ્પાની દિવાલ મેં અને કલ્પાએ બે કરી નાખી છે. હા, આઈમ્પા હરાભાઈની કરશે આ બાજુ. અને આપણો જો ટીડીઓ વાગે મસ્ત મજાનું ગીત, અને સીડી ઊભી કરી નાખી છે. અને ઓલપા અનિલભાઈની તે કલર કરે, એમને અડધો કલર કરી નાખ્યો છે. અને જોઈ લો, આપણે કલર કરતા આપણા કપડાને બધું બગડી ગયું છે. તો જો આ આખું આ ભરી નાખ્યું છે. તો હવે હે ને આખો કલર કરીને પછી તમને દેખાડી. મિત્રો, રાતના 1 વાગી ગયા છે અને જો એક આ દિવાલ અને એમ દિવાલ બાકી છે અને કલ્પો જો ઉપર ચોટી ગયો છે ગરોળી ઘોડીને અને કલર દે છે.
પીછડું આવી જાય એમ.
રાતના 1 વાગ્યા છે અને હમણાં જવું છે મોમાઈમાં નાસ્તો કરવા. તો મિત્રો, આપણા કારખાના હતા અને થોડાક દી પહેલાં મેં તમને કીધું હતું કે વોટ્સઅપમાં ઓનલાઈન સ્કેમ થાય. તો જોઈ લો, આ રહ્યો એ નંબર છે, તમે સરખી રીતના ચેક કરી લેજો. જો આ નંબર છે અને આમાં કઈ રીતના કહે છે કે જમજમ ઇલેક્ટ્રોનિક, છોટે પાઇન બડે પાઇન.
अस्सलाम वालेकुम भाईजान, बड़ा भाई बात कर रहा हूँ ज़मज़म की तरफ से दुबई से। तो आपका जो गिफ्ट है वो यहाँ से हमने आईफोन 14 प्रो मैक्स, एक एप्पल वाली वॉच और उसके बाद आपके हैंड फ्री हैं जो हमने आपके इंडिया में भेज दिए हैं।
તો મિત્રો, જો આવીને સ્કેનર સ્કેમર હે, તો જોઈ લો. હવે એની ભેગું આપણે બહુ મોટું સ્કેમ કરવાના છે. તો ખમો, હમણાં તમને અડધી ક્લિપો નાખી દો. અને જો કોઈ પણ અનનોન નંબર આવીને આવે તો પૈસા પૈસા તમારે કોઈને નાખવા નહીં, નકર તમારા પૈસા ડૂબી જાય છે. તો બન્યા રહેજો બ્લોગમાં, આપણે હવે આમની ભેગું થોડો સ્કેમ કરી નાખીએ. તો hello, welcome to my new blog, બધાને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ. તો મિત્રો, આપણે કારખાને હતા અને નાની એવડી ક્લિપ નાખી દીધી છે કે વોટ્સઅપમાં કઈ રીતના સ્કેમ થાય છે. આપણે દુબઈમાં હે છોટે ભાઈ બડે ભાઈ કરીને હે આપણે જમજમ ઇલેક્ટ્રોનિક વાળા, એમના તરફથી કોલ મેસેજ આલી એ નહીં, એમના ફેક માણા ગમે તે હોય ને કે કોપી મારવા વાળા, એ બધાના ફેક આવે છે. અને ઘણાને ઓલું કરે તો મારામાં આવ્યા હતા, મારા ભાઈબંધમાં બધામાં આવ્યા છે મેસેજ, તો કોઈ પણ અંદર પૈસા નાખવા નહીં. અને અત્યારે આપણે જઈએ રવિ એમના ઘરે, કારણ કે બૂટને એવું લેવા જવું છે. કાલ કપડાં લઈ આવ્યા, એ બધું ફિટિંગ બીટિંગ કરીને પછી જ તમને દેખાડીશ. તો હાલો જઈએ રવિના ઘરે. તો મિત્રો, આજે તો સોમવાર અને જો આપણે વાસુકી દાદા દર્શન બર્શન કરીને આવતા રહ્યા છીએ. અને જો આજે એટલી બધી ખરીદારી કરી લીધી છે બૂટની નીની, આપણે લેવાના નતા બટ તોય બૂટ લઈ લીધા છે. અને હવે આપણે જઈએ ઘરે. તો hello, welcome to my new blog, બધાને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ. તો આપણો બ્લોગ ચાલુ થાય આજે કારખાનથી. અને જોઈ લો, આપણે મેન આઈડિયા આંકવા વાળા અને કેમેરામેન અને આપણા કોમેડી કિંગ બધા થઈ ગયા રેડી. અને આપણા મેન મારો કલેજો જો ફોનમાં વાત કરે છે અને આવે એટલે વિડીયો શૂટ કરવા જવાનું છે. અને આજે આપણે કારખાને વિડીયો ચાલુ કરી નાખ્યો અને ભાઈએ જો બ્લોગિંગ આજ ચાલુ કરી નાખી છે.
તો મિત્રો, અમારા
તો જોઈ લો, એ વિડીયો બનાવતો હતો. આપણે આ હવે બ્લોગિંગ કરવાનું છે અને આપણે છે આ કારખાનું, જોઈ લો તમે. અને આપણે જો આ તુલસી ક્યારો ગટી ભરે છે આપણે આર્યો ઈ. બોલ પથું, આપણે કઈ કહેવા જઈશ?
તો મિત્રો, કારખાને પાવડા હોત લાવવા પડે હો. તો તે જો પછી આમ હે ને, હું તમને દેખાડું.
જોઈ લો,
આમાં આમ કરી એક ડોલ આવે, એ ડોલમાં ભરવાનું અને પછી રેકડામાં ડોલ મેકવાની અને પછી ઓલા પડે નાખી આવવાનું અને પછી એનું કાસ્ટિંગ બને આવું.
સામે નાખવા જવાનું બલી જ્યારે,
આ તો પાણી છે પણ આનું આવું કાસ્ટિંગ આવે.
અને કાસ્ટિંગ બને ને એની પર ભાઈ આવા મોલ બને. જો આવા જોઈ લો, આ મોલમાં પછી આવા નંગ બને છે. તો જો સામે પપ્પાની કામ કરે છે અને આપણે અત્યારે જવી કેતન ભાઈ. તો હાલો આપણે જવી કેતન ભાઈ. આ રહી આપણા તુલસી ક્યારા અને કુંડાની છે. અને આપણે જવી કારખાને વિડીયો બનાવવા. એટલે કારખાને જ છીએ. આ છે અમારા ભુવા અને આ એનું ટેણિયું ઘૂઘો. અને જો અમાર પથું,
તો મિત્રો, હવે જ આવી છે આપણે વિડીયો બનાવવા અને અમારો મેન માણસ છે, બધા મેન માણસ છે, મેન માણસ દેખાડે ઓલા ને.
જો અમારો મેન માણસ અત્યારે જો ને અમારા બંને લાલ ખોલે છે તુલસી ક્યારા. શું કે બને?
હાલો હાલો, વિડીયો બનાવવા આવો. હાલો તો હાલો મિત્રો, આપણે જઈએ હવે વિડીયો બનાવવા.
કેમ ઓછો નાખ?
મિત્રો, જો આપણે વિડીયો શૂટ કરવા માટે માણા બધા ભેગા થઈ ગયા છે, પણ લોકેશન વિચાર પણ લોકેશન વિચારીએ કે કઈ જગ્યાએ જવું છે.
બાકાજી કી ફૂલ.
આપણે છે ને કોઈને ખોટું લાગે ને એમ
જોઈ લો, આપણે વિડીયો બનાવવામાં ઘણું વિચાર કરવું પડે છે. આપણે આ મુકાભાઈ છે, જોઈ લો. અને આપણે વિચાર ઘણો કરે છે, કારણ કે કોઈને ખોટું ન લાગે એવી રીતના વિડીયો બનાવવાનો.
આઈ પલાય.
અને અમારા પથ્થુભાઈ કંઈક બોલશે.
તો મિત્રો, હવે આપણે જઈશું હિતાઈની લાઈનમાં. હિતો તમને આગળ દેખાડવી, ચાલો.
તો આ હિતાની લાઈન છે અને આપણે જઈએ. જોઈ લો, આપણું કારખાનું હોય મોટું છે, બટ વિડીયોમાં કોઈને નહીં લેવી, કારણ કે બધાને અમુકને ગમતું હોય અને અમુકને ન ગમતું હોય. એટલે આપણે હવે જઈએ હિતાની લાઈનમાં. અને પહેલાં તો આપણે શેઠ ખાતે બહુ કામ કર્યું છે અને જોઈ લો, હવે કન્ટિન્યુ કરશે અમારા પથ્થુભાઈ.
એ ઓલા પણ વહી જવું કે?
આમ હું તો ફોન કરી નાખો.
નહીં લે.
મિત્રો, આપણું ફૂલ સેટઅપ થઈ ગયું છે અને જોઈ લો, શું કે પથુ?
આ છે આપણું માયક.
જોઈ લો.
મારે ભજન ગાવાના છે, હું કલાકાર છું.
હા, જો.
ઉપર ચેક કરી દેવી, હાલો. હાર છે.
જોઈ લો.
બધું સેટઅપ છે અમારું.
અને લોકેશન એવું ગોઈતું હોય ને મિત્રો કે કોઈ માણસ જ નથી, એવું લોકેશન ગોતી લીધું આમ બધાએ.
ઓલી ક્લિપ બનાવી.
અને જો મિત્રો, આપણે બધા જઈએ. તો મિત્રો, આપણે લોકેશન આવતા રહ્યા હતા, જોઈ લો. અને આપણે જો કારખાનાની અંદર પ્રાઇવેટ પુલ જેવું છે અને આમની અંદર માછલા એટલા આપણને ખબર જ નથી મિત્રો, કેવડા મોટા મોટા માછલા છે.
શું માયક આઈ પર
આ આપણો જો પથ્થું માયક બનાવે છે એની માટે.
આપણું માયક રેડી થઈ ગયું છે અને હલ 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 કરે છે. કંઈક કરવું જોઈએ.
અને મિત્રો, જો આપણું પાણીનું ટેમ્પરેચરનું નીનું છે જો, અને આ મોટરનું છે. અને જો અહીંયા મસ્ત માછલા ને આપણા મેન આઈડી હલાડનાર આ છે આપણે સંજય.
ડાયરેક્ટર.
હા, અને જો આમ પણ માછલા આવે, જોઈ લો. અને હવે આપણે એને વિડીયો શૂટ કરવાનું કામકાજ કરી.
તો હવે આપણે મેન માણાને બાંધવી ચોટી.
શું કે મિત્રો, મોજમાં?
ચોટી બાંધવી પડે. મેં પણ ચોટી બાંધી લીધી છે. અને આવી રીતે બધા કંઈક છે. આ જો કેમેરામેન ચાલુ થઈ ગયો છે. આ છે મને હાર પહેરાવવાનો છે. પૈસા મિત્રો ક્યાંથી?
દુબઈથી મંગાવ્યો સ્પેશિયલ.
હાલો મિત્રો, દુબઈથી મગાવી અને આવી રીતે કંઈક ચોટી બાંધી છે. લબર અમને ન જડ્યું. અને મિત્રો, આ માણા અમારે નવો આવ્યો છે. આ રેડી છે, રેડી.
તો મિત્રો, તમે જોવો, એક વિડીયો શૂટ કરવામાં કેટલી મહેનત થાય અને કેટલા માણા જોઈ લો. આપણે બધા જો આ બધા તૈયાર કરવા વાળા છે અને તમે માણા જોઈ લો. આપણે હિતબાની બધા આવી ગયા અને એક વિડીયો શૂટ કરવા માટે કેટલી જરૂર પડે ને ઈ તમે જોવો. ટાયર લઈને જો અમારા બંને લાલ જો ટાયર લઈ અને જોઈ લો, આપણું સેટઅપ રેડી કરી નાખ્યું હોય મસ્ત મજાનું. અને આપણા કેમેરામેન પોઝિશન. હાલો રેડી. હાલો, આપણે હવે જઈએ વિડીયોમાં. Hello, welcome to my new blog. બધાને ગુડ મોર્નિંગ, હર હર.
મહાદેવ. તો મિત્રો, આપણું જે સપનું હતું ફાઇનલ પૂરું કરી નાખ્યું છે. તો આપણે આ નંબર પ્લેટ કાઢી નાખી છે અને મેલડીમાં વાળી લગાડી દીધી છે. તો હમણાં બાઇક આપણે ધોવા દઈ દીધું છે. તો એ બાઇક આવે પછી તમને દેખાડું કેવી નંબર પ્લેટ નાખી. અને અત્યારે આપણે લેવા જઈએ કપડાં, કારણ કે આપણે જવાનું છે બહાર ફરવા જવાનું હોય રાજસ્થાન. તો આપણે જઈએ અત્યારે કપડાં લેવા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને ઘણા ટાઈમથી બ્લોગ આવતો નહોતો, કારણ કે બ્લોગમાં આવી ગઈ હતી સ્ટ્રાઇક. એટલે હવે બધું થઈ ગયું છે ક્લિયર. તો આપણે હવે કન્ટિન્યુ રહીજો બ્લોગમાં, જઈએ કપડાં લેવા. તો મિત્રો, ફાઇનલી આપણું મોટરસાઇકલ આવી ગયું છે. તો એ બોય કેવું મસ્ત મજાનું થઈ ગયું છે, ચકચકાટ કરી નાખ્યું છે. અને હવે આપણે તમને દેખાડવા જઈએ નંબર પ્લેટ. તો મિત્રો, જોઈ લો, આપણે નંબર પ્લેટ નાખી દીધી છે મેલડીવાળી, મસ્ત મજાની નંબર પ્લેટ નાખી દીધી છે. અને આપણું ફેવરેટ નંબર પ્લેટ નાખી છે. અને મોટરસાઇકલ ત્યાં લાવીને તરત ધોવરાઈ નાખ્યું. જોઈ લો, ચકચકાટ કરી નાખ્યું આગળ પાછળ બે બાજુ મેલડી ધોઈ નાખ્યું મસ્ત મજાનું. કાલે લઈ જવાનું હોય આને બારું. બાકી નંબર પ્લેટ કેવી લાગી કમેન્ટમાં જણાવજો. આપણે જઈએ હવે ગામમાં.